શહેરમાં બિનવારસી લાશોનું અંતિમ સંસ્કાર કરતી અગ્નિદાહ સંસ્થા દ્વારા ગરીબ વિધુર મહિલાઓને અનાજની કીટનું વિતરણ કરવામાં આવતા તેનો લાભ લેવા માટે અનેકો વિધુર મહિલાઓ સ્થળ પર હાજર રહેવા પામી હતી. લોકડાઉનમાં જરૂરિયાતમંદ લોકો માટે બિનવારસી લાશોનું અંતિમ સંસ્કાર કરનારી અગ્નિદાહ સંસ્થાના વેણીલાલભાઈ મારવાડા દ્વારા જરૂરિયાતમંદ વિધુર મહિલાઓને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો લોકો હાજર રહેવા પામ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. આજે આજે આ જે કંઈ વિશ્વ સમગ્ર વિશ્વભરમાં જે આ કોરોના રોગની મહામારીના રોગ ભયંકર જે ચાલી રહ્યો છે, જે લોકડાઉન આપણા નરેન્દ્ર મોદી પ્રધાનશ્રીએ જે જાહેર કરેલું છે, એના અનુસંધાનમાં લોકો કામ ધંધાથી ઠપ થઈ ગયા છે અને રોજનું રડીને ખાનારા જે વ્યક્તિઓ છે એ લોકોના ઘરનું અર્થતંત્ર તૂટી ગયું છે. એ લોકોની આર્થિક પરિસ્થિતિ એટલી બધી નબળી થઈ ગઈ છે કે પોતે શું કરવું, અને આના માટે ઘણા જે લોકોને જમવાનું નથી મળતું, રોજીરોટી નથી મળતી, તો ઘણા વ્યક્તિઓ એના લીધે આત્મહત્યા પણ કરી રહ્યા છે. એ ધ્યાનમાં લઈને Agnidah Seva Kendra દ્વારા આજે ગંગા સ્વરૂપી ત્રીસ બહેનોને, વિધવા બહેનોને ત્રીસ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. Agnidah Seva Kendra સંસ્થાને આજે વીસ વર્ષ થયા. Agnidah Seva Kendra એક registration trust, income tax number ધરાવે છે એટીજી પ્રમાણે. Agnidah Seva Kendra દ્વારા બિનવારસી લાશોનું વિનામૂલ્યે અગ્નિદાહ કરે છે. ત્યારબાદ વર્ષ દરમિયાનમાં મકર સંક્રાંતિમાં બિનવારસી લાશોના ફોટાનું મૂકી એનું પ્રદર્શન યોજે છે. પાંચમા મહિનામાં બિનવારસી મૃતકોની આત્માની સદગતિ માટે યજ્ઞ કરવામાં આવે છે. ભાદરવામાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તમામ બિનવારસી મૃતકોનું શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રાદ્ધ વિધિ કરી બ્રહ્મભોજન કરાવવામાં આવે છે અને દર મહિને તમામ બિનવારસી લાશોની અસ્થિનું વિસર્જન નાસિક કરવામાં આવે છે.
અગ્નિદાહ સંસ્થા દ્વારા લોકડાઉન જાહેર થયું ત્યારથી ગરીબ જરૂરિયાતમંદ લોકોને ભોજન તથા કીટ વિતરણ આવી રીતે કરવામાં આવી રહી છે. પ્રકાશવાળા, G twenty news.